કૃત્ય કરતા ધારી તાલુકાના રાજસ્થ ગામના ઉપસરપંચ સાથે સ્થાનિકોમાં રોષ ફાટી અમુક નાના માણસો આવા ખોટા ત્રાસથી ઇજરત કરીને અન્ય ગામમાં વસવાનું વિચારી રહ્યા હોવાની હૈયાવરાળો ઠાલવી રહ્યા છે ત્યારે કોણ છે આ પોલીસ તંત્રને ગેરમાર્ગે દોરીને ખોટી ફરિયાદોને વિવાદ ઉભો કરનાર શખ્સ અને જુચુબ સામે સ્થાનિકોએ શું કહ્યું છે સાંભળો નિપુટે બટુક સોલંકી કાનમ એક્સપ્રેસ શું નામ તમારું મારું નામ સુરેશ દિલભાઈ પરમાર ગામ રાજસ્થળી તાલુકો ધારી જિલ્લો ઉમરી જે હવે અમારા ગામની અંદર આ બે ત્રણ દિવસ વીડિયાના માધ્યમથી જે આ મુદ્દો ફરે છે એ મુદ્દો સદન ને ખોટો જ છે આ જે આ વ્યક્તિને ખોટી રીતે દોરવામાં આવે છે કે ભાઈ આ માથા ભરે છે અને ભાઈ સારું વિકવાનો પ્રયત્ન થઈ રહ્યો છે આ ઉપસર્પસ દ્વારા ગામના જે વૃક્ષરપથ છે વર્ધનભાઈ કેશુભાઈ નગવાડિયા એ ખોટી રીતના આ એક જ ખોરડું છે પણ એને ખોટી રીતના હેરાન કરવામાં આવે છે અને ગમે એના વિડીયા બનાવી વાયરલ કરવા અને ગમે માથાધૂર કરી ભાઈ સારું વીખવાની કોશિશ કરે છે આ બધી બીજા નંબરમાં આ ખોડું પાંત્રીસ વરસતા અહીંયા રહી છે બરાબર તો આદિ સુધી કોઈને તકલીફ પડી નથી અને આ ભાઈ દોઢ મહિના થરપસ બન્યા ત્યાં તો આ બધી તકલીફ પડવા માંડી ગામમાં બધા નતને અવાર અવારનવાર બધે આવી માથા કૂટી થાય હજી હમણાં પંદર દિવસ પહેલાનો જ મુદ્દો છે નિશાળની માથે ફરિયાદ થઈ ગઈ આથી કરીને જો આ વિડીયા ઉતારે અને આવી રીતના બે વર્ષ જૂના મુદ્દા ઉપાડે ખોટે ફોટા કે ભાઈ આ આ રીતના કોઈ ગામમાં કેમ બાંધતા નથી બસ ભાઈ સારો વિકવાની કોશિશ કરે એમ કે આ બાંધવા જોઈ મૂકે એમ અમે તો જો અમારા કોળી સમાજ છે એ બધા શાંતિથી રહે છે ને આ બધા હળી મળીને રહે છે એકાબીજાને ખેતરે કામે જાય છે હળી મળીને જો કાંઈ કાર્યક્રમ હોય ગામનું

તો શું કેવા માંગો તમે આ બાબતે કઈ નહીં અમારે તાને આરે પડે ની ભાઈ ઓરે પડે છે રાજી ખુશી થઈને કામ કરી છે ખોટે ખોટા ભાઈ બધાને નામ જે સમને તામાં કાઈ ખબર પડતી છે નહીં ભાઈ અમારી બેન દીકરી કરી ખોટે ખોટે હું કામ હેરાન ગતિ કરવી જોઈએ કોઈ ના શેરી ગલિયા ને ભાઈ અમારી પાસે કાઈ ફોન નથી સુખ વીડિયા ઉતારવાની નું હોય કોઈ ની બેન દીકરી ઉતારવાની અમારી બેન દીકરી હોય કે તમારી બેન દીકરી હોય તાલુકામાંથી એને હુકમ આવ્યો છે કે તું આ વીડિયા ઉતાર શેરી શેરી બાય દીયા

બેન દીકરી હાલી જતી હોય બેઠી હોય જમીને એને વિડીયા ઉતાર એને હું કમા વિડીયા ઉતારી લે માર હું કરું છોકરા ના છોકરો ને નામ લીધા કરે જૂના ઉકેલા

કે જે બહારના કોઈ યુટ્યુબર ક્રિએટર જે આવે છે એને પૈસા દે અને ગામમાં ઉગ્ર કરવા પછી બીજા નવરમાં કોઈને પૈસા દે ને બોલાવી અને એને મોજ ફકીને અહીંયા કરાવીને ભાઈ ગામમાં વાંધા કરો કે પછી આ હિન્દુ મુસ્લિમવાળી કરો બરાબર આવી રીતનું કરાવવાનો એનો પ્રયત્ન છે અને ઉપસરપસ બન્યા પછી આવું ઘણું કર્યું છે એણે અને ઘણી ફરિયાદો દાખલ થઈ છે એટલે તમે અમારા આ બોલવા પ્રમાણે તમે ધારી પોલીસ સ્ટેશનમાં જઈને આનું રેકોર્ડ પણ ખોલાવી હતો બીજા નું માના ઘણા ધંધા છે એમ છોકરાઓને નાના છોકરાને ને બીવર એરું બેરું પકડી આવીને ને આવા ઘણા પ્રયત્ન કરે છે પણ ગામમાં એનો કોઈ કઈ કહેવા વાળું નથી કેમ કે આપણે કઈ કે તો એમ કે અમે આમ કરના છું તેમ કરના છું પોલીસ વાળાના પટ્ટા ઉતારી લે પોલીસ વાળા જેબમાં લઈને ફરવું મારી પાસે પૈસા છે ને આમ ને તેમ એટલે પ્રયત્ન કરે પણ અમે જવા દઈએ ગામમાં આપણે પાય સારો રે એટલે વાંધો હું લેવો પાડવો જોઈએ એમ બરાબર ઘણી વસ્તુ બને છે પણ અમે કોઈ કઈ બોલતા નથી પણ આ એક ખોડા મુદ્દો એને બેન દીકરી ઉપર રાજ્ય રાજ રાજકક્ષાએ પોગેડો કે ભાઈ આમાં અમારા કોળી ઠાકોર છે કોઈ આવી અને આ એક ખોડું છે એને દબાવવાની કોશિશ કરે અને આ એ કોળી સમાજને દબાવે છે અને આવું બધું પણ એ માયલું કઈ છે નહીં ગામમાં ભાઈ સારા તરીકે બધા રહે છે એકાબીજાના કામ કરે છે અને આ લોકો પછી બે ત્રણ જણા એવાય છે પાછા અમારા ગામમાં કે એ સડાવે ને ગાંજો ખૂચા કરે એને આ કાયદેસર આની તપાસ કરો ને તો ઘણું રાસ ફૂલ છે ઘણી જગ્યાએ વાવેતર કરે છે એટલે આ બધું તમારે હું તો કઉ ને કે આ બધું જોવાની જરૂર છે એમ કેટલી કેટલી જગ્યાએ ક્યાં હું વાળીને બેઠા બહુ સાજુ છે તો પછી આપણે આમાં બહુ બોલી તો એમ થાય કે ભાઈ આ એના સમાજના એનું ખરાબ કરે પણ એવું નથી પણ હકીકત આ બધું ખોટું કરી રહ્યા છે એટલે પછી આપણે આમાં આગળ પડતા હોય તો આપણને વધારે કહેવા માંગે ભાઈ તમે આવું કરો ને કે બોલું કરો પણ એવું કઈ છે નહીં પણ આ ખોટા ગામમાં વિરોધ કરવા હવે અમારે કોઈ બેનનું દીકરીઓને આમાં વરાવી પવરાવી હોય ને તો કાલ હવે એમ કે ભાઈ આના ગામમાં તો આવી બેનું દીકરીઓ બદનામ કરે છે એક ખોડું નામ કે કોઈ આવે નહીં ભાઈ એટલે આ બધું એમ છે અને આ ભાઈ બસો પાંચસો દઈને પોલીસ પોલીસ સ્ટેશને લઈ જાય કાલ નગર તને આમ કરી નાખ્યું કેમ કર નાખ્યું એવું લાગ્યા પુછા ભાઈ હવે એક જુડા જુડા બાબાજી નજીક નિશાળે ગમવા મારે જુડા એક નીકળ્યા છે એમ તમારે કહેવાનું આવી રહ્યું દખાવવાનું એટલે બસ તમને સાત છે ના એ પાડા ભઈ આ પછી મે હવે પાછા આપી દીધા કેટલા આયા બસ રૂપિયા તમારું મારે આડો નકરી બાઈક પર ઉતરે છે નકરી ગમે કે મારે છે હું આમ કરું જામ કરું પટી કોકના બેન દીકરાએ મારા ફોટા નામ દે છે અને હું ભેઉ સારો રાતો તો ત્યાં આડે બાઈક પર લેન રોડ આડો ઉતરે મને ગોરધનભાઈ ખોટે ખોટા હેરાન કરે છે રસ્તામાં જે ભાઈ પુળે નાડા ફરે ધમીજ મારે અને ખોટે ખોટા વિડીયો ઉતારી લે

ઝાઝાધો ને બેનું દીકરીને બદનામ કરવા જ વિડીયા ઉતાર્યા છે એટલે આનું તમે છે ને બધું આખું પાકું ચેક કરો પછી ગામની ઉપર તમે આપશે કરો કે ભાઈ આ રીતનું થાય છે પણ પેલા એનું એનું તળ તમે તપાસો કે આ માણસ કેવો હશે એમ પછી બીજાની માથે કરો કે ભાઈ આ રીતનું શું છે એમ એની એકી પેલા ડિટેલ કાઢવો પછી ગામના ગામમાં વિરોધ કરાવો કે ભાઈ આનું શું છે એમ